હેલો, જય સ્વામિનારાયણ મિત્રો. તો આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં આટો મારવા. તો નીંદવાનું કામકાજ ચાલુ છે અને આ છે આપણી વાડી અને આ છે આપણું ઘર, તમે જોઈ શકો છો. આપણી વાડીના શેઢે જ ઘર છે, સરસ. આ આપણી વાડીનો સરસ નજારો છે. આ છે આપણા પડોશીની વાડી, પ્રેમજી કાકાની વાડી. આ મોટા ભાઈનું પડું છે. મોટા ભાઈનું ઓલામાં હાથી હાલે છે સનેડો. આ મોટા ભાઈનું ઘર છે. કપાસ સરસ આપણે આગતરો છે, તો સારો કપા થઈ ગયો છે. ભાઈને ખડ લઈને જાય છે હવે. આ કપા થોડો નીંદવાનો બાકી છે, તો થોડું ખડ થઈ ગયું એવું લાગે છે. નીંદાઈ જાય છે, પછી સરસ થઈ જશે. તો આ આપણી વાડીનો નજારો સરસ છે. આ માર્ગ આવી ગયો છે આપણો, આગા પાતાનો માર્ગ. અને અહીંથી આટલી આપણી છે વાડી. એ ઝાડ દેખાય ત્યાંથી, એ લીંબુડીનું ઝાડ દેખાય ત્યાંથી આ લીમડા સુધી, ત્યાંથી અહીંયા આપણો શેઢો આવી પૂરો થઈ જાય છે. અહીંયા ઓગન કરેલું છે, પાણી આખા પડાનું જે નીકળે એ નીકળવા માટે. અહીંયા થોડું ખડ રહેવા દીધેલું છે તાકી ધોવાણ ન થાય. તો જો સરસ સાથી હાલી ગયું છે, કપાસ સરસ થઈ ગયો છે અને થોડું થોડું નીંદવાનું બાકી છે, તો નીંદાઈ જાય છે. આ આપણી વાડી સરસ પૂરી પૂરી. અહીંથી આપણે પૂરી વાડીનો નજારો જોઈ શકીએ છીએ. અહીંથી આપણું ઘર ત્યાંથી શેઢો, ત્યાંથી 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 અહીં સુધી, અને આ આપણી વાડીનો શેડો આવી ગયો અહીંયા. અને અહીંયા આપણે તાર ફેન્સિંગ કરેલું છે, જ્યાં આગળ આપણે ત્રણ તાર બાંધેલા છે. માર્ગથી રોજડા ના આવે એના માટે એક તાર, બે તાર અને આ ત્રણ તાર. આ ત્રણ તારનું આપણે તાર ફેન્સિંગ કરેલું છે. તો અહીંયા મસ્ત એક લીમડીનું ઝાડ થઈ ગયું છે, ટૂંક સમયમાં મોટું થઈ જાય છે. એક વાં પણ છે, શેઢે આપણે રાખેલ છે. અને આ રસ્તો છે અને સામેના વાડીમાં સિંગનું વાવેતર કરેલું દેખાય છે, ત્યાં લોકો નીંદી રહ્યા એવું લાગે છે. સરસ સિંગ પણ સારી ઉગી ગઈ છે. અહીંયા આગળ શેઢા માટે થોડી બોરડી ઉગી લાગે છે. પહેલાં તો અહીંયા બહુ જ મોટી મોટી બોરડી થતી હતી. ઉનાળામાં જેસીબી હાંકી અને બધી બોરડી કઢાવી નાખી. તો આ એક બોરડી થઈ છે આ વર્ષે, બાકી તો કંઈ બોરડી દેખાતી નથી. અહીંયા એક સરસ લીમડાનું ઝાડ બીજું થઈ ગયું છે અને એક અહીંયા છે સરસ. અહીંયા મોટો ખીજડો હતો, જેને આપણે ઉનાળામાં કાઢી નાખ્યો, જે બહુ પડાની અંદર થોડોક હતો અને નડતો હતો. મૂળિયા બહુ આવતા હતા અને બહુ મોટો થઈ ગયો હતો, કાંટા પણ પડતા હતા. સરસ શેઢાનો સા કપા દેખાય છે, મસ્ત મોટો મોટો થઈ ગયો છે. અહીંયા આગળ એક લીમડો સુકાઈ ગયો છે આખે આખો, જે ઉનાળામાં વાયર રિપેરિંગ કરી ત્યારે જગ્યો ને એના કારણે સુકાઈ ગયેલો છે. તો આ છે આપણી વાડી, વાડીનો ગેટ. અહીંથી વાડીમાં એન્ટર થવાય. આ રસ્તો આવી ગયો અને આ આપણે ગેટ છે, ગેટથી ખોલ બંધ નથી થતો હવે. અહીંથી આપણી પૂરી વાડી જોઈ શકાય. અને અહીંયા ભૂપતભાઈએ તાર ફેન્સિંગ કરી દીધું છે. અહીંયા પણ જ્યાં પાતળા ચાર તાર બાંધ્યા છે. આ આપણો પ્રાઇવેટ પર્સનલ આપણા માટેનો માર્ગ છે. આ કપા ત્યાં હાલી ગયું છે. તો આ આપણા માર્ગના કાંઠે હુડિયાની વેલ છે, તો એમાં હુડિયા સરસ આવેલા છે, ખાવાની મજા આવે બહુ. કોને કોને હુડિયા ખાધા છે? આ નાનો હુડિયો એક મળ્યો.
તો સરસ હુડિયાની વેલ છે. કોને કોને હુડિયા ખાધા છે? હુડિયા હુડિયાની વેલ, હુડિયા ટીંગાડી મેલ, આવું બોલવી તો હુડિયા જડે. નાના હતા ત્યારે બહુ જ હુડિયા ગોતવા જતા હતા અને બહુ જ હુડિયા ખાતા હતા. હુડિયા હુડિયાની વેલ, હુડિયો ટીંગાડી મેલ, તો હુડિયા આમાં લટકતા હોય દેખાય. તો આ શેઢા ઉપર એક સરસ લીમડાનું ઝાડ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એક વાં પણ થયું છે. વાડીને ફરતા ફરતા આપણે ઘણા લીમડા દેખાય. એક લીમડો છે, અહીંયા બે છે, ત્રણ છે, ચાર, પાંચ, છ, એક સુકાઈ ગયો છે. ત્યાંથી અહીંયા સાત, એક અહીંયા આઠ, એક અહીંયા નવ, દસ, અગિયાર ને બાર. તો બાર લીમડા એટલામાં દેખાય છે. ત્યાંથી એકથી બે લીમડા અહીંયા પણ ઉગેલા છે. પછી ત્યાંથી લઈ અહીંયા આપણે લીંબુડી રોપેલી છે. બે લીંબુડીના ઝાડ છે, એક સાગનું ઝાડ છે, એક જામફળી છે, એક આસોપાલવ છે. મોટો લીમડો એક પાડી દીધો છે. ત્યાંથી એક નાળિયેરી છે, આમળો છે, બદામ છે. અહીંયા આપણું ઘર છે ને ઘરની બાજુમાં લીમડો અને મહેંદી. તો આપણે ઘરની નજીક પહોંચી ગયા છીએ. આ કપાસ સરસ નીંદી નાખ્યો છે, તમે જોઈ શકો છો. આ રસ્તો સીધો ભાઈના ઘર સુધી જતો રહે છે. અહીંયા મહેંદીનું ઝાડ છે. આપણા ઘરે એન્ટર થવા માટે આ રસ્તો છે. આ છે બળદગાડું, જેને બળદ નથી એટલે હવે આપણે બાઇકની પાછળ સનેડાની પાછળ જોડીને હલાવીએ છીએ. આ ગાડી પડી છે અહીંયા અને આ છે આપણો સનેડો ગાડી, જેની પાછળ આપણે બળદગાડું, હાથી બધું પણ હલાવી શકીએ છીએ અહીંયા જોડી. અને આ ચાલે છે એલપીજી ગેસથી, એલપીજી ગેસવાળી ગાડી છે આ. તો આ ગાડી એલપીજી ગેસવાળી છે. આ ડીઝલ સ્વિફ્ટ ડિઝાયર છે. આપણે અહીંયા પતરા નાખી અને સરસ સાયો કરેલો છે ઘરની બાજુમાં. આ છે આપણું ઘર, તમે જોઈ શકો છો. સરસ અને ફળીમાં સરસ બીલી પત્રનું ઝાડ રોપ્યું છે અને બાજુમાં એક પોપૈયો પણ છે, જેને ખૂબ સરસ મજાના પોપૈયા આવ્યા છે. તમે જોઈ શકો છો. આ ઘરથી આપણી વાડીનો નજારો પૂરો. આ છે આપણું ઘર, તો જોઈ શકો છો. આ છે રસોડું.
તો આપણું ઘર છે, સરસ બે મકાન, ડબલ ઓસરી અને ફળીમાં કપાસનો છોડ સરસ થઈ ગયો છે. પાણીની ટાંકી ભરી છે. આ છે બાથરૂમ ને ઉપર ટાંકો પાણીનો ચડાવી દીધો છે. તો આપણે સરસ ઉપરથી લુક જોઈશું કે પૂરી વાડીનો કેવો નજારો દેખાય. આ છે બદામ, નાળિયેરી, નાળિયેરી પણ છે અને અહીંયા સરસ લીમડો છે. તો જો સરસ આવડું મોટું વિશાળ આપણું ધાબુ છે અને ત્યાંથી સરસ આપણી વાડીનો નજારો પૂરો દેખાય છે. આ આપણો કપાસ છે, આપણી આખી વાડી છે, જોઈ શકો છો. આ છે હરજીભાઈની વાડી. આવડું મોટું વિશાળ ધાબુ છે આપણું, ચાલીસ બાય ચાલીસનું, સરસ મજાનું. અહીંથી આપણે ફરતી વાડીનો સારો એવો નજારો જોઈ શકીએ છીએ. આપણી આખી વાડીનો નજારો પણ સરસ જોઈ શકીએ છીએ. તો કેવી છે આપણી વાડી એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ને શાક કેવા સીધા દોર નાખેલા છે. આ સનેડો હાલે છે. તો આ છે આપણી વાડીનો નજારો, સરસ મજાનો. હાલી રહ્યો.
તો આ પાણીની ટાંકી ભરી છે અને આપણે ધાબા ઉપરથી નીચે આવીએ, સરસ નજારો જોવા મળે. તો કેવી લાગી આપણી વાડી? આ આપણી વાડી, આ આપણું ઘર. તો કોમેન્ટમાં જરૂર બતાવશો. જય સ્વામિનારાયણ. આ ઘરનો બીજી બાજુનો નજારો તમને બતાવી દઉં. બે બાવણા આ બાજુ છે ને એક આ બાજુ રાખેલું છે. અહીંયા ભગવાનનો ગોખલો છે. અહીંથી બહાર જવા માટે રસ્તો છે બીજો. અહીંયા છે ડ્રીપ. તો આપણે ડ્રીપ તો આપણે લાંબી કરી દીધી, મોટા ભાઈની ડ્રીપ પડી છે, એમણે લાંબી કરેલ નથી. આ છે આપણો ઘરનો નજારો, સરસ. અને ઘરને પાછળ પણ એક બાવણું મૂકેલું છે, તો તમે જોઈ શકો છો. અને એક બારી છે. અહીંયા સરસ મજાના મહેંદીના છોડ વાવેલા છે, તમે જોઈ શકો છો. મહેંદીની સરસ સુગંધ આવે છે. કોર આવી ગયો છે મહેંદીને, સરસ મજાનો. કોઈને મહેંદી મૂકવી હોય તો અહીંથી લઈ જજો. ને હવે આપણે જવું છે સનેડામાં બેહવા. તો હવે આપણે આવી ગયા છીએ સનેડામાં બેહવા. આપણે સનેડામાં બેસી જઈએ. હાલવા દે. હાલો.
તો મિત્રો, હવે સનેડો હાલે છે, થોડું બાકી રહ્યું છે, બધું હાલી જાય એટલે પૂરું. તો હવે આ વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આ છે આપણા લીંબુડીના ઝાડ. આ ભાઈનું પડું છે, અહીંથી શેડો ત્યાંથી આપણો કપાસ છે. આ લીંબુડીનું ઝાડ, આ જામફળી અને આ છે આસો પાલવ, સરસ મજાનો. એટલે આ કપા ઉપાડ્યો.